હેલો ગાઈઝ, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આ સૂર્યમુખી છે, જોઈ લો દોસ્તો. સૂર્યમુખીના ઝાડવા છે, જોઈ લો. કોને કોને જોયા હશે એ કોમેન્ટ કરીને જણાવો. જેમ દિવસ ફરે ને એમ જ ફરે. હજી ફૂલ નહીં વાર છે, ફૂલ અમુક અમુક નીકળ્યા છે, જોઈ લો. આમાં ફૂલ દેખાવાય ને દોસ્તો. અમુક ફૂલ ખીલ્યા, અમુક હજી નથી, હજી વાર છે. જો જેમ દિવસ ફરે ને એમ જ ફરે આ સૂર્યમુખી. ચણામાં વાવ્યા છે, જો દોસ્તો. ચણાના અંદર પાળા માથે વાવ્યા છે સૂર્યમુખી. આ તમને બતાવું, એક ફૂલ ખીલી ગયેલું, જોવો છે ને. જેમ દિવસ છે ને એવી રીતે દા સૂર્યમુખી ફરે. હા, જોઈ લો છે ને. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો જેમ બને એમ દોસ્તો.